D N T V, a leading local news channel of Vadodara.
માંજલપુર ગામમાં જોખમી વાયરો લટકતા અને નીચે પડેલા જોવા મળતા સ્થાનિકોમાં ભારે રોષની લાગણી જોવા મળી હતી. માંજલપુર ગામમાં મુખ્ય અવરજવર કરતા રસ્તા ઉપર જોખમી વાયરો ચોમાસામાં નીચે પડ્યા હતા, ત્યારે આ વાયરોને લઈને ગામના સ્થાનિકો તેમજ વ્હીકલ લઈને અવરજવર કરતા વાહન ચાલકોમાં ભયનું વાતાવરણ જોવા મળ્યું હતું. આ વાયરોને ખસેડવા માટે જીબીમાં પણ જાણ કરવામાં આવી હતી, પરંતુ જીબી તરફથી એવો જવાબ મળ્યો હતો કે આ અમારું કામ નથી, કોર્પોરેશનનું છે. તેમ જણાવતા જ સ્થાનિકોએ આ વાયરોના મામલે કોર્પોરેશનના સત્તાધીશોને રજૂઆત કરવા માટેની તજવીજ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. જોકે રસ્તા વચ્ચે પડેલા આ વાયરોને કેટલાક દુકાનદારોએ જાતે ખસેડીને રોડની બાજુ પર કર્યા હતા.